એનડીપીએસના ગુનામાં આરોપીને પોલીસ જાપ્તામાંથી ભગાડી જનાર મુખ્ય આરોપી ઝડપાયો. એસઓજી પોલીસે સુરતમાંથી રિયાઝ અંસારીની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી અને અન્ય સાગરીતો વડોદરાથી ઝડપાયા હતા. શાહરૂખ પઠાણ સામે લિંબાયત પોલીસ મથકમાં નોંધાયો હતો ગુનો. એનડીપીએસનો ગુનો નોંધાયો છે. ખટોદરા પોલીસે કરી હતી આરોપીની ધરપકડ. પેટના દુખાવાની ફરિયાદ સાથે સિવિલ હોસ્પિટલમાં શાહરૂખને દાખલ થયો હતો. આરોપી શાહરૂખને બે મિત્રો ટિફિન દેવાના બહાને આવ્યા હતા. શાહરૂખને બાઇક પર બંને ઈસમો ભગાડી ગયા હતા. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.